ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન પહેલા પરેશ ધાનાણી કે જેઓ આક્રમક મોડમાં જોવા મળ્યા. સત્યાગ્રહ પહેલા આંદોલનની માંગ કરાશે, કલેક્ટર અને પોલીસ વડા પાસે લેખિતમાં માંગ કરાશે. પરવાનગી નહીં મળે તો પણ આંદોલન ચાલુ રાખવાની વાત પરેશ ધાનાણીએ કરી છે.
રાજકારણ માટે નહીં, પણ જેનું અન્ન આપણા પેટમાં જાય છે એવો જગતનો તાત, એની નાત નથી, એની જાત નથી, એની ભાત નથી. અઢારેય વર્ણ ખેતીયારે સંકળાયેલા છે, ખેત મજદૂરી સાથે જોડાયેલા છે. અને આવા લોકો જો જીવશે નહીં ને તો આવતા દિવસોમાં ભારે મોટી કઠણાઈ અમરેલીમાં થાય. એટલે કઠણાઈમાંથી અમરેલીને બચાવવા, સૌરાષ્ટ્રને બચાવવા અમરેલી જિલ્લો એનું એન્જિન બને એવી આપ સૌને વિનંતી કરું. પહેલી વાત, જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ફરીવાર કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડાને મંજૂરી માટે થઈને આજે અરજી કરવાના છે, પ્રાંતને નકલ મોકલવાના છે. તાલુકા કક્ષાએથી ખાલી તમારે મામલતદાર કચેરીએ કોર્ડિનેશન કરવાનું છે. સરકાર દ્વારા મંજૂરી મળે તોય અને મંજૂરી ન મળે તો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
પરેશભાઈ બોલે છે કહું છું.
ખેડૂતોને જ્યાં સુધી દેવા માફ ન થાય.